જો આયુષ્યમાન કાર્ડ તમારી પાસે છે તો જલ્દીથી જલ્દી e-KYC કરાવી લેજો, નહીંતર તમે આયુષ્યમાન કાર્ડનો ઉપયોગ નહીં કરી શકો. જી હા, ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે કરાવી શકો છો. જો કોઈ વૃદ્ધ છે કે જેને ઓનલાઈન નથી ફાવતું, ઓનલાઈન નથી કરી શકતા, તો તે વૃદ્ધો, વડીલો તે જઈ શકે છે સીએચસી સેન્ટરમાં અને ત્યાં ઓફલાઈન કરાવી શકે છે. જરૂરી ડોક્યુમેન્ટ તમારે લઈને જવાનું છે અને ત્યાં જણાવવાનું છે કે મારે e-KYC કરાવવું છે, એટલે બાયોમેટ્રિકના આધારે e-KYC થઈ જશે. પણ જો તમારે ઓનલાઈન e-KYC કરાવવું છે આયુષ્યમાન કાર્ડ, તો તે પણ જણાવું. પોર્ટલ છે mera.pmjay.gov.in પર જઈ આ પોર્ટલ અહીંયા પણ લખેલું છે, તે પોર્ટલ તમારે ગૂગલમાં ટાઈપ કરવાનું છે. ટાઈપ કર્યા બાદ તમામ વિગતો આવશે, તે વિગતો ભરવાની છે, નંબર નાખવાનો છે, નંબરના આધારે ઓટીપી આવશે. ઓટીપી નાખ્યા બાદ e-KYC થઈ જશે. તમે જનરેટ કરી પીડીએફ સ્વરૂપે પણ લઈ શકો છો, જેથી ક્યારે પણ જો તમારે આયુષ્યમાન કાર્ડની જરૂરિયાત ઊભી થાય છે તો e-KYC કરેલું હોય તો તેનો તમે ઉપયોગ કરી શકશો. મેક્સિમમ મિત્રો સાથે, વડીલો સાથે આ વિડીયોને શેર કરજો, કારણ કે આયુષ્યમાન કાર્ડ e-KYC કરાવવું જરૂરી છે.